ઘર તિરંગા અભિયાન અંતર્ગત સ્વાતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે વિરમગામ નગરપાલિકા દ્વારા શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. વિરમગામ શહેરમાં 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિરમગામ નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રા નીકળી હતી. તિરંગા રેલી થકી લોકોમાં દેશભાવના, રાષ્ટ્રપ્રેમ જાગૃત થાય તે હેતુથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના જય ઘોષ સાથે શહેરની શેઠ એમજી હાઈસ્કૂલના મેદાનથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા શેઠ એમજી હાઈસ્કૂલ મેદાનથી ગોલવાડી દરવાજા, સરદાર પટેલ સ્ટેચ્યુથી રોટરી સર્કલ, એસટી રોડથી શેઠ એમજી હાઈસ્કૂલ પરત ફરી હતી. આ યાત્રા વિરમગામના રાજમાર્ગો પર નીકળી ત્યારે સમગ્ર વિરમગામ શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. વંદે માતરમના નારા સાથે વિરમગામ ગુંજી ઉઠ્યું હતું. આ તિરંગા યાત્રામાં વિરમગામ શહેર તાલુકા ભાજપના હોદ્દેદારો, વિરમગામ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કર્મચારીઓ, વિરમગામ ટાઉન પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ, રૂરલ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો, સ્ટુડન્ટ પોલીસ કેડેટના વિદ્યાર્થીઓ, સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓ તેમજ શહેરની દરેક શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત મહિલાઓ હાથમાં તિરંગો લઈને આ યાત્રામાં જોડાયા હતા. Munna Vora, India Crime Coverage News, Viramgam.